અમીર થવું નહીં અત્યારે. આ બેટરી હું આવું કોમમાં જઈને, તું બે શાંતિ, બરાબર?
શું જાઓ?
એટલે આવું હું, તું બે હે ને.
પાછા આવજો જલ્દી.
હા, આવું હું.
મુકાજી, શું આવ્યું તમે?
બોલો. ઘઉં.
ઘઉં આયા?
ઘઉં.
બે કિલોડી વાવી.
તો ડેટી વાવી અમે.
દાડે વાંધો નહીં જતો, રાતે ભૂંડરો.
તાર બોલ.
એવું વિચાર તો તાર બધો તારે પૈસા વધારે થાય.
પૈસા તો થાય જ ને, તાર મફત થોડું આવે વાતચીત કરે.
તાર ને આમને ખાલી દોડી બધે જ ના ચાલે.
દોયડી તો રોજ તોડી કાઢે રે.
રોજો નહીં આવે તો ભૂંડરો આવે.
રોજ હોય આવે જ ને, રાતે ના આવે.
રાતે ના રોજો ના આવે, ભૂંડરો આવી જાય, કરંટ લઈને આવી જાય.
ગુંઠવા દોડી તારે થઈ આવી જાય.
નેચી બોધવાની ને આપણે
ઉપર થઈને આવી જાય.
એટલે કૂદને એટલું નહીં બોધ, આમ આટલું બોધવાનું એટલે કૂદવું ના જોઈએ, નેચે રહીને ના આવવું જોઈએ.
વાદળા તો આવી જાય કુદી.
ના, એ બધું નહીં કરું, મારે કરંટ મેળ દેવો પડશે.
ઝટકા મશીન લાવી દે એમ કરો.
હા,
ઝટકા મશીન નહીં મોંઘું પડે, તાર મોંઘા પડે છે.
પણ એ સારું પેલું જફા જાય ને,
લાવી દો.
લાવી દેવું.
મારા તે બાઈક ઠોકી ગયા તા યાર. કોક મારું શેતાન જવાનો ટાઈમ થઈ ગયો, મોડું થઈ ગયું. હા, એ યાર,
ચલો જોવો જોવો ભાઈ, વચ્ચો વચ્ચે હેડો, તમને ખબર નહીં પડતી?
અલે યાર, શું સાહેબ યાર, આટલું બધું આ રસ્તો તમને દેખાતું નહીં?
સાઈડમાં હેડો થોડુંક આમ.
સાઈડમાં આ વચ્ચે વચ્ચે હેડો તમે,
આ વચ્ચો વચ્ચે હેડો, તમે ચો સાઈડમાં હેડો, સાઈડમાં હેડો આમ થોડુંક થોડું.
પણ તમારા બાઈક આટલું અંજવાળું દેખાતું નહીં?
પણ તમે ઓછોમાં કે હેડો આમ સાઈડમાં ના હેડો, વચ્ચે વચ્ચે હેડો, સાધન ના આવતો હોય રાતે અત્યારે.
એ તમારે આટલો બધો રસ્તો હોય તો તમે શું કરો છો?
ચો રસ્તો, તમે વચ્ચો વચ્ચે હેડો. આ તો જો આ કેવું ઓન બંધ હે અમારે.
પણ વાન તો મારે ને તમારી પાસે ગાડી આવે. હા, વાગ્યું હોય તમને હવે જોઈ લે તમને.
શું જોઈશે તમે?
આજે જોયા જ નહીં અમન તમે.
જોઈ લે તમને, જાઓ.
શું જોઈશે તમે અમન?
મારા તે બાઈક ઠોકી ગયા તા યાર. પોપટલાલ તો જવું જ પડશે આજે, એમને ખબર પાડું.
મશીન લાવવું કોક થાય.
ઝટકા મશીન ના લાવવું હોય તો જવું
ચો ગાડી
અહીં કંપની હોય એટલે જવું હોય તો કહો.
કેટલો પગાર?
સિક્યુરિટી જવાનું.
પગાર કેટલો આવ્યો?
પગાર હાલ છે 4-5 હજાર.
કેટલો આવ્યો? 5,000 થાય?
તો 20,000 પગાર આવે.
10,000 આવે તો ચાલે ને. 5,000 પછી હોય
20,000 આલે કોઈ
પણ જાગવા નહીં આખી રાત
કોઈ જાગતું નહીં.
જાગે ને. હું
અત્યારે તો બધા હું જ જાય છે.
સેટિંગ કરો, 10,000 આવે તો હું આવી જાઉં.
4,000 5,000 હાલે.
યાર 5,000માં ના પોવાય.
તો તમ તારે ને એ ગાડી બોધો તારત બોધો હાથો તો આવી જાય
એવું 5,000 10,000 તો મારે પોરે કિલોડી થઈ હતી.
10,000ની કિલો મહેનત કેટલી,
એના તો 10,000 થઈ ને 10,000ની.
પાણી વારવાનું, ખાતર નાખવાનું, એને રહેવાનું, વદરા હાચવવાના, કંપની વદરા હાચવવાના.
આપણે મોદરા નહીં આચવાના, પણ આ તો કોક કોક પેલો કરી જાય તો મારા જવાબદારી નહીં ભાઈ.
હા,
રાતે આઈને ચેક કોક લઈ ગયો તો.
ઓય ના આવે રાતે આવતું હોય એ વંઢ જોબ જ બેસી રહેવાનું તમારે.
જો આપણે બેરણ વાત સાચી તમારી. 10,000 જેવું હોય ને, 10-12 હજાર મળતા હોય ને તો પોહાઈ રે.
તો મજૂરી કરવા જવું પડે, આમ ના મને 10,000.
મજૂરી કયા કમે જવાનું એમ કહો તમે.
વોકરી બોકરી જવાનું, જવું હોય તો જાઓ, ના જવું હોય તો ના જશો, પણ ઝાપોટ ના મારશો તમે.
હા, મેં ચો તમે જાવટ મારી હે
તો મારી ના તમે અત્યારે
ચારનો આમ બે રે શું બકાવો
ના જવું હોય તો ના જશો.
તમે? ચો મને મારી ગયા?
એટલે નહીં મારી મેં, મારા હાથ તો નહીં કાઢી છે,
હા, એ કારણે મારી ગયા તમે
નહીં મારી મેં, તમે મને મારી જેમ નહીં કહેતા.
તો બોલ. મેં ચો તમને માર્યો?
હા,
તમે મારી ગયા.
એટલે આ મેં નહીં માર્યું.
મારવા જો તો હું ગયો બધો.
ઊંઘાઈ બે હા જઈએ.
કાલે પોણી વાર તો જાગતો હતો હું 2 વાગે લગી.
કાલે મેં કોની વાર તું દાડે
દાડ મેં રાતે વાળતી એટલે કહું.
દાડે વાર
મારો ચમ
તો મારી આ થઈ ગાડી તો મારી છે મેં
તમે મારા માથે માથે મારી છો આમ કરી.
નહીં, મેં મારી યાર ગેલોડો બે. હા,
હજુ તો આટલા આટલા વેલા થયા,
એટલા બુંડરો ખાઈ જાય
તોડી નાખ ઉપર લે. શું આ ગિલોડી વાઈ છે ને,
તો તમે તો મારો અમે
મેં ચો માર્યું તમને?
તાતા તો માર્યું
હું બતાવતો તમને આમ ચો માર્યું. હું એમ કહું કે ગિલોડી વાઈ છે ને બરોબર થવાનું નહીં લાગે. આપણે
શેડાઈ નાખો, સક્કરિયો હોય તો
શક્કર થાય જમીન જોઈ, શક્કર જેવી જમીન જોઈએ ને
ચીવી જમીન તમારે
જમીન બરોબર નહીં, ફળદ્રુપ નહીં જમીન અમારી. ભૂસું ચોક ચોક વેલા થયા અને ચોક ચોક એવું ને એવું જ. એટલે માર માર ના કરશો ને યાર.
આ થઈ એમ તો મેં માર્યું છે એમ કહો.
તો એમને બહારે પેલું થયું છે.
તમને તો લાગે સપનામાં મારનું જ આવે લાગે એવું લાગે.
એટલે સપનું નહીં આવતું. હું જો જ નહીં રાતો તો સપનું આવે. મારો તમે
નહીં લે મારી મેં.
મારી મારી તમે.
હું જાઉં તા હવે,
હા, જાઓ જાઓ તમે જાઓ.
હું જાઉં તાર સપનો હારો આવે.
હું જ જાઉં, મને ઊંઘ જ આવી. સપનું આવે ને હારો, હું જ જાઉં.
હા જ્યાં ત્યાં જતો જતા તમે તો મારવાનું ચાલુ કરી દીધું.
હા, ઊંઘવા જતો તો હું તો.
તો આપણે ભમાય એવડો હો.
મને કહો છો તમે? અરે કોકને ઘેર બેહવાય સરખું બેહવા જમીન ટાપલે માર માર કરો છે ના.
તો માર માર કેમ ના કરો તમે યાર?
તમે માર માર કરો, મેં માર્યું.
અત્યારે નો યાર પેલું એવું કરું હું તો જવા દો જવા દો કરું તો
હા, જાઓ જાઓ તમે જાઓ.
શું જાવ જાવ કરો? અત્યારે ના માર માર કરો હન તમે યાર.
જાઓ તમે, મેં ચો માર્યું? જાઓ.
લે હજુ કોઈ પાછો મારી જાય હવે, પાછો આવી મારી જાય, ના પાછો આવી મારી જાય.
અરે કોકને ઘેર જપીને બેહાય, તમે ટાપલે માર માર કરો. અરે સુધરતા જ નહીં યાર. એના આ તમારી ઉંમર આવી મસ્તી કરવાની, આ મસ્કરીઓ કરો તમે ચાલ નહીં.
તને ચાલો મંડ્યો ચાલો મંડ્યા તમે તમે
તમે મેં કર્યું એવું?
ચાલો મંડ્યા તમે.
તમે મને હું નહીં મંડ્યો.
આ વાતો કરવા આવ્યા હતા માર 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 નો ધંધો ધંધો
અલે તમે માર માર કરો, વાતો કરવા આવ્યા તારના. અરે ટાપલે મારશે ઓછી ચાલશે, પણ જમીન બેહવાને કોકને ઘેર આને બહાર જો કઈ આવું કરો.
તમે એવું કરો તમારે ઘેર આવીને કોક મહેમાનને એવું કરો તમે?
આ સુધર્યા જ નહીં યાર એને.
ના
અરે હજુ આવો ચપતો નહીં ગયા. અરે તમારે તો કોઈ ખરા મહેમાન ગતિ ના બોલાવો.
તમારે ઘેર હવે આવે નહીં કોઈ.
આ શું લે આવા તે?
આવે
અરે આવું ના આવું કરો તો કોઈ બોલાવે?
તે આવે નહીં તો કોઈ આવું આવું કરો તો કોઈ આવે?
આ ના આવતા જાઓ અહીં.
તે આવે નહીં કોઈ, કોઈ આવે નહીં તો હવે તમારે તો આવું આવું કરો, આવું આવું કરો તો કોઈ આવે?
અરે પહેવાય નહીં દેવાના. આ તમારે જ્યાં બોલાવો નહીં.
ના ના નહીં કદી આવવાનું નહીં તમારે તો.
આ આ મસ્કરીઓ કરવા આયા. અરે ઝપી બેહા કોકને ઘેર આયા, ઝપી બેહા નહીં મોણ. ઓછંગુ ઘરમાં પડ્યું હે. ચાલ એમને હું જાઉં. એવા મારા તો નહીં કાંઈ નહીં બે આવવાનું. મારું ચમનું થયું? રોજ બે આવતા હોય, અત્યારે લગી કદી એવું નહીં થયું.
તો બતાવ્યું પણ હવે બીજાને બતાવવું પડશે હારું. રાજુની બે જણા વાતો કરે ને, પણ એમને થોડુંક ચમત્કાર બતાવવો પડશે. એમને બેઠે તો ખરા.
હારી ઠંડી બરોબર પડી છે અને આવા ઊંઘ્યા શાંતિ. એટલે સંગાભાઈ, એટલે ઉઠો ને હેડો, જવું નહીં
હા, અરે જી, આપણે જાતરમાં જ જવાનું હોય ને. મોર આપણે જતા પેલા મોબાઈલ ખબર નહીં, બાર વાગે ભુવા ધૂનતા આપણે બેસી જવાનું છે.
ના, પણ વેરા હાથે જયો તો સારું યાર, ટાળમાં વહેલું આવે ને પાછું.
વહેલું તો હે 50 વાગે તો હે, તમે હવારમાં 4 વાગ્યાના પછી તો જી હજુ થોડી વાર. હા, વાગશે એટલે સંભળાય છે તો બહુ આગુ, આપણે અડધો કિલોમીટર જ છે ને.
વાત સાચી છે.
હા, જીએ જીએ, આપણે ગાડી લઈને જવું છે ને.
હો, પણ પેલા બે જણા બોલાવવા જવું પડશે ને પાછું.
અરે યાર, એમને મેં ફોન નહીં કર્યું, કશું નહીં.
તે હેડો બોલાવતા આઈએ.
હા, બોલાવતા આવીએ હવે તો.
હા તો ઉભા થાવ હેડો.
આવું પડશે મારે.
આવું તો પડે જ ને, હું એકલો ના તો.
તારથી પડી છે ઠંડા, રોજ આવે ઠંડી લાગે હતા.
ધાબળા ઓઢ લેજો પા, ઠંડી બહુ હોય યાર.
બતા ઠંડી બહુ પડી છે.
હેડો ને જલ્દી.
ચંપલ પહેરવા પડે શિયાળાનો.
ઓછું હશે ઘેર હશે.
ઠંડી બહુ પડી છે, શું કરીએ યાર? પણ આમંત્રણ આવ્યું એટલે જવું તો પડે.
હા તો જવું તો પડે. થોડું બેસીને જ શું કલાક બે કલાક
હવ
વધારે વધારે મળી જાય તો સવારે પડી જાય તો આપડે તાતારમાં ખબર ને.
આ તો હવે ભાઈ બંધુ આવ્યો હોય તો બેહવું તો પડે ને ભાવ.
4 વાગે જાય ખબર પડતી નહીં.
કશી ખબર પડતી નહીં, ટાઈમ શિયાળાનો જાય કોઈ ખબર જ નહીં પડતી.
આના વચ્ચે જ આમ આમ તો ખાલી આટલામાં તો ખાલી ઘેર જ હશે ને મારા હાના તો જ્યાં ના સારું એમ. ફોન તો લાગ્યો નહીં, કર્યો નહીં.
ઘેર હોય તો સારું.
ઘેર મળી જાય એમ. આમ દાળ તાળ તાળ બધા થાય ઠંડી કાલ તો ઓછી હતી, અત્યારે વધારે પાછી.
એટલે હારી જબરી ઠંડી આવી યાર.
આજે બહાર જવાનું તો ઠંડી વધારે.
આ ઉતરણી આવે એટલે ઠંડી તો પડશે હવે.
ઉતરવાની પેલા પેલા ઘઉં બહુ ઠંડી હારી તો ઘઉં હતી નહીં.
હા, બે જણા હારા તો હેર હેર કરે, જાતરની વાતો કરે ને. પણ આમાં ચોક પીવડાવું તો પડશે જ મારે.
રાજુભાઈ, હા હા, ટ્રેક્ટર વાળા જપતા ને આજે.
અને આ ટ્રેક્ટર વાળા એક બાજુ જપતા નહીં અને એક તો આ નીકુભા એવા દેખાતા નહીં.
દેખાતા નહીં.
પણ આરા ઘેર તો હશે ને.
હા, ઘેર હશે જ ને.
લે યાર, ચાદર હું લે ખેંચવા તમે? આ ઠંડી જેવી યાર, તો કોને ખેંચી?
મેં તો ખેંચી યાર. હું મારા હાથ તો મારી હાથ ધાબળામાં બે બે
મને ઠંડી લાગે, તમે ચાદર ખેંચ ખેંચ કરો યાર.
મને તાળ વાહે વાત કરતા હું શું તમારા ધાબળો ખેંચું યાર? મને શું શોખ થાય એવું? મને તાળ વાહે મતી.
મસ્તી ના કરતા હો આવી યાર ચાદરની.
એટલે હું એ મસ્તી કરું કોઈ તમારા જોડે?
કેવી ઠંડી યાર.
હા, ઠંડી હજ ને. એ મસ્તી તો હું કરતી જ નહીં કોઈ તમારા જોડે, ખબર ને? આ તમે ખેંચી નાખો એ કશું નહીં.
અરે યાર મેં નહીં ખેંચી યાર,
તાકુન ખેંચી યાર, બીજું કોઈ આપણે બે સિવાય ગાડી.
ખરેખર મેં નહીં ખેંચી ભાઈ.
પણ આ નારિયેળ આપણે બે જ જણા હોય ને આખા નારિયેળ.
એટલે યાર મને ઠંડી લાગે તો યાર બહાર કાઢું યાર.
તમે આવી મસ્તી ના કરશો. આપણે જાતામાં જવાની ખરી જવાય યાર. આવી મસ્તી કરવાની હોય તાર જેવી પડી એક તો તા આવી મસ્તી નહીં કરવાની યાર.
ઠંડી તો મને લાગે યાર જબરી યાર. હું
અને આટલે છે કે એમના ઘેર આવી જવા હજુ આયા નહીં ને આવા
હેડો લે, હજુ આયા નહીં હવે કેટલા ટાઈમ મારા
દેખાતા હા નહીં ઘેર તો.
જો ઘેર નહીં હોય તો પછી આપણે ન્યા કરવું પડશે એમ.
હા, હવે તો મેં કરવું પડશે. આ કોક આવાજ ખરું, કોણ આવે હતા?
એટલે શું આવતો હોય છે.
આ એક્ટિવા એમનું જ છે. અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કોણ તને આયા લે?
એ હોટલ.
આ ચેન ના હોદી અમે જાતરમાં જવા.
હોટલ જઈને
તમારે જાતરનું આમંત્રણ નહીં આવ્યું યાર?
હા,
આવી તું
આવ્યું છે.
તો ભાઈ આવી રીતે આમ જોવા તો ફરવાના તો ખબર નહીં પડતી કેટલા વાગે અત્યારે પહોંચવાનું ભાઈ આપણે.
11 વાગે 11.
ઓમ હતું એટલે બોટલ જાય હતા.
જઈએ તા હવે.
બડે ફોન કઈ કેવું તો અમને અમે ક્યાં ના હોતી.
હવે અડધી રાતે અમને શું કોમ છે હોટલ?
હા, ચા પીવા જાય ને, બોલો, ચા પીવા જાય છે.
થોડું કોમ હતું એમ.
ના
તારા તમે લેટવા
ના, તમે ચાના લેટવા હો, મને ખબર ચા પીવા ગયા છે.
ના, તમે ચા પીવા જ ગયેલા હોય.
જે સમજાય બરોબર.
આ રજવાડી પીવા ના ગયા હવે.
આ રજવાડી, આ પેલી મીરા ચાય પીવા છે.
મીરા ચાય પીવા
મીરા ચા પીવા ગયા છે, મીરા રજવાડી ચા પીવા ગયા. નવી ખુલી ને હમણાં. હા, એટલે જ
કશું વાંધો નહીં, આવવાનું તમારે જાતરમાં
આવવાનું
આવવાનો આવવાનો.
તો તૈયાર
છે ને.
ઠંડી બહુ લાગે, અમે તો ગાડી લઈને જતા રહેવા લાગે.
કર હેડો. આ બાજુ મેલ દો ગાડી લઈને.
એક્ટિવા મેલતા હતા.
એક્ટિવા મેલ દો, ગાડી લઈને જઈએ આપડે.
હા.
હો,
ભાઈ તમારી એક્ટિવા લઈને આવું તો એક્ટિવા લઈને આવો. તમારે શું કામ ના?
તમને ઠંડી ના લાગતી હોય?
ના ના.
ઠંડી લાગે છે ને.
તા ભાઈ હું ખાવા તા હોય યાર, રાતે ચા પીવા જવાય?
ઓમ ચમ કરો હલે એક્ટિવા?
પાછી ચમ જાય તા?
એટલે ચો લઈને જાઓ હજુ?
આ ઘણો બધો ધક્કો મારતા છે પાછળ.
તો અત્યારે તો એકેય નહીં હતા નહીં એના પણ બે બે.
તો આવું ચમ કરો હો?
અને આ તો હું જાય મતે?
હમણાં આવા કે ટોપી મારી કોક ખેંચે હે કે હું તો અડે નતું.
આ મતે તો હું જાય? તમે જ કશું નહીં કરતા ને?
અરે તમે અરે યાર
અમે તો શેટા ઉભા રે, અમે શેટા ઉભા રે.
આ જો જો આ શું થાય?
બંધમાં હેડા આવી
અલે આ પડી અલે
અલે અલે પડો ને લે.
ઓમ તમ કરો હલે.
ચમ આવું થાય લે? તમે એમ નહીં કરતા ભાઈ?
આવા મોન ના મોન કશું કહો ને.
સાચું કહો યાર.
અલે અમે નહીં અડતે, અમે તો આ પકડી રાખીએ.
અલે યાર, અલે અમે ઉપર પકડીએ, તમે તો યાર હેજી વેજી.
આ પડશો તો
હવે છે તો હોટલ જઈને આવ્યા હું.
એ આ જો આ જો
હા, આ જો
આ અડે અમે, અડે
આ તો મસ્તી ના કરશે, મસ્તી ના કરશે.
આ નહીં, આ ખેંચતા યાર,
અરે મસ્તી
અડે અમે.
આ નહીં ખેંચતા, આ નહીં ખેંચતા.
કરો હલે તમે.
આ શું કહેતો?
અરે આ અમે તો અડ્યા લ્યો, આ મેં
અલે લ્યો.
આ શું કરો તા?
આ શેટા ઉભા રહ્યા અમે.
હા,
ચારા કર હ, ચારા કર.
મને લાગે તેવું છે ને, અમને જાતરમાં લાગે આવું નહીં તો નાટક.
હું પેલ બાજુ ફરીને જોઈ આવું, હું ચેક કરું.
હા તમે ચેક.
આવા ધક્કો મારે હ, ચારા કરો હો તમે. આ પગે તમે ધક્કો મારો એમ.
લે અમે તમે ચારા કરો, આમાં તો પગ ઉપર બે બે. આ ભાઈ
અલે આ જો
યાર જોવો જોવો યાર,
જોવા જોવા તમે
અરે ધક્કો મારે યાર તમારે બધો.
હું અડ્યો જ નહીં.
ધક્કો લે મારો.
તમે પાર દેશો મને.
હું આમ અડ્યો જ છું ખાલી.
અરે ધક્કો મારો.
એ એમની હેડ જ નહીં ધક્કો માર્યા વગર.
આ બાજુ આ બાજુ.
અલે આમાં 50 કિલો વજન આવે, 50 કિલો વજન એક
હું તો ધક્કો મારો.
આ તમે પગે ધક્કો મારો એવું લાગે મને.
વાગડી હેડે.
ધક્કો આ અમને ધક્કો માર્યો તાર.
અલે
તમારે ધક્કો માર્યા વગર હેડ જ નહીં. પણ
તમે આવડે વગાડી હોત યાર, આવડે જાતરમાં જવાનું
આવા
તમારા ભાઈ મને ધક્કો મારો એમ અમારો આ બે અલગ તમે ધક્કો
અમે નહીં અડ્યા, અમે નહીં અડ્યા.
નહીં યાર.
મારો.
તમે હું આવીને જોઉં.
તમે આ બાજુ આવીને જોયા, તમે હું અડ્યો, હું અડ્યો છે.
આ બે અલગ તમે ધક્કો માર્યો યાર.
આ કોઈ અડ્યું નહીં યાર.
આપણે તો અડે.
જુઠ્ઠું ના બોલશો એમ. આ જો આપણે તો બે જણ ખેંચો
અલે યાર,
અલે અમે નહીં ખેંચ્યું, આપણે ખેંચ્યું.
મસ્તી કરો અમારી જોડે, નાટક કરો.
અલે આ તો કેવું મોને યાર,
પણ ના, મોન ના મોન ચોક લોચા હે. આમાં તમારે ટોપી ખેંચી હતી.
એમ કરો, તમે જાતરમાં જાઓ તો જાઓ, અમારે નહીં આવું, જાઓ.
મારો આવા સમજતા નહીં. હમણાં અમે બે આયા ને, એમની ટોપી ખેંચી, મારો ધાબળો ખેંચ્યો.
મને એવું થયું યાર.
આવા કે મેં ખેંચ્યો નહીં, એટલે મેં અડ્યો નહીં.
અમારે ટોટ્યો કોક દબાવે આ બાજુ.
તમારી એક્ટિવા હું અડતો નહીં, આમાં તમારા પગને અડ્યો નહીં. ચોક લોચા હ.
અમે આપા પી રહ્યા ને, આપા નહીં પી રહ્યા.
તમે શી ખબર આબા દબાઈને આબા નાખી જાય તો?
પણ અમારા આટલો બા થવાના એટલા બધા થાય. આટલો બા કોના થાય? આ તો હાથ લગે, આઠમો લગી જ થાય આટલો બા. આ પગ લોબો થાય નહીં પાછળ રે.
તમે જ કઈક કરો એટલે મને ખબર. બે જણા તમે, બે જણા તમે કરો.
એટલે અમે કશું કર્યું નહીં, પણ તમે સમજતા નહીં. આ ચોક ચૂક આવ્યું લાગે, એવું લાગે.
કશું કઈ આવી નહીં. ટોટ્યો દબાઈ જાય આ બધા એના.
એટલે યાર મેં નહીં દબાયો પગ, ઠંડી વાત યાર.
તમે જ આબા જઈને દબાઈ ગયા.
એટલે અમે નહીં
અરે
આ તમારો ટોટ્યો મેં
દબાયો,
યાર મોણો જરી યાર.
જોયો ને.
અમે કશું કરતા નહીં, અમે ઉભા રે. હા,
હા, તમે જ કંઈક કરો. એટલે તમે તો જપો યાર આ બે પર.
એટલે માર તો બે બે હાથ ખીજામાં જો, હું તો અડે જ નહીં. હું લે કરું?
એવા હરિયો કરે કશું નહીં.
તમે ભાઈ ને ભાઈ હરિયો કરો ને તમે નોમ અમારું તો આઈ.
હા,
એટલે આ બે બે હાથ ખીજામાં જો, બે બે પગ ઉપર.
શું યાર મોટા ભાઈ થઈને આવું કરો?
એટલે કશું નહીં કરતો.
આ બે ચેન ના હરિયો કરે, પણ તમે ત્રીજા બન્યા નહીં?
એટલે હાથ બે બે ખીજામાં, હું તો અડ્યો નહીં તમને.
શી ખબર?
અલે નહીં અડ્યો, જોઈ લો, હાથ ખીજામાં જ હજુ.
હા, આ શી ખબર મારી પર
નહીં મારી મેં.
શું કેવું હવે તમારે? મારે શું કેવું?
નહીં મારી મેં.
આ બે આપણને ઉલ્લુ બનાવો.
એવું લાગે.
મને તો બીક લાગતા ડખા લાગે, આ મોનતા નહીં.
મને એવું લાગે કે બીવડાવું.
અમને ખબર નહીં પડતી હજુ આ નેના પડે શું કેવું.
આવા એમની વાતો ભરાય એ આપણા ઉપર માથે નાખ નાખ કરે, પણ એમને ખબર પડતી નહીં.
હા, વાતમાં કોઈ ખબર નહીં પડતી, વાતમાં ખબર નહીં પડતી. મને પડી હે થોડી.
મને એવું જ લાગે.
હા, અમને હજુ ખબર નહીં પડે.
તમે કોણ યાર?
મેં કહ્યું મોન છો આપણું.
જાતરમાં જવાનું કરીશું, ઘેર બંધ રાખવું
આપણે તો જવું પડે અને આજે તો આબરૂ જાય આપણે તો. એમને આવું ને એવું પૂછ જોઈએ આપણે.
શું ખુશી પૂછે કરો?
એ તો જાતરમાં જવાની વાત કરીએ અમે.
એની વાત ચાલે યાર.
આવવાનું તમારે આવવાનું.
ના, તમે જાઓ, આ બધું કરો ને આવા નહીં આવો, જાઓ.
ભાઈ, આપણે કઈ કર્યું નહીં, બરોબર? આપણે જઈએ.
એ મારું જમ.
એટલે યાર હું નહીં અડે યાર, તમે મારું નામ ચોમ દે? અમે અહીં વાતો કરીએ યાર.
હા,
તમારે જ માર્યું ને તમે.
તમે જ મારો યાર.
હા, અમને શું કેવું આવું મારા યાર.
મેં કહ્યું અમને ખબર નહીં પડે, અમને જવા દો, આપણે જતા રહીએ.
પ્લાનિંગ બનાવીને આયા, પ્લાનિંગ.
એવું એવું કરો યાર, આપણે નીકળીએ.
આપણે જ નીકળીએ.
હા, એમને પ્લાનિંગ
આપણે મતે આપણે
તમારે નહીં આવું ને
બનાવીને આયા.
જઈએ.
જાતરમાં?
અમે આવી જઈએ, અમે
ના, નહીં આવું, જાઓ તમે,
હા, તો
જઈએ.
જાઓ, અમે જઈએ, જાઓ.
પછી તમે ઊંઘો.
હા, મારી KK HINDUSTANI TEAM. હા હા હા.